માંજલપુરના રાજાની આગમન યાત્રા યોજાઈ હતી. ઉત્સવપ્રિય VADODARAના ગણેશ ભક્તો ગણેશ મહોત્સવની ઉજવણીને લઈને આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. ગણેશ મહોત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. 27મી ઓગસ્ટે ગણેશ ચતુર્થી છે. તે પૂર્વે શહેરના ગણેશ મંડળો પોતાના મંડળો સુધી વિઘ્નહર્તા ગજાનન ગણપતિજીની આગમન યાત્રા યોજી રહ્યા છે. જે અંતર્ગત આજે માંજલપુરના રાજાની આગમન યાત્રા યોજાઈ હતી. શ્રી ભરત કહાર વર્કશોપ ખાતેથી આગમન યાત્રાનો પ્રારંભ થયો હતો, જે Shri Ganeshnagar, Zenith school, Pratapnagar bridge, Baroda dairy, Kabir complex, Tulsidham, Deep chambers, Reliance circle પાસે માંજલપુરના રાજા પંડાલ ખાતે પહોંચી હતી. આગમન યાત્રા પ્રસંગે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને વોર્ડ નંબર 15ના કાઉન્સિલર સ્નેહલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા તથા આ પ્રસંગે યોજાયેલ આરતીમાં સહભાગી બન્યા હતા. માંજલપુરના રાજાની આગમન યાત્રામાં મોટી સંખ્યામાં શ્રીજી ભક્તો જોડાયા હતા. ગણપતિ બપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યાના ગગનભેદી નાદ વચ્ચે સમગ્ર વાતાવરણ ગણેશમય બની ગયું હતું. ભક્તિભાવ અને આનંદના માહોલમાં ભક્તો બાપ્પાના જયઘોષ સાથે લીન થઈ ગયા હતા.
શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ માંજલપુરના રાજાની આજે આરતી કરવા માટે શૈલેષભાઈ સોટા, ડભોઈ ધારાસભ્યશ્રી પધાર્યા હતા. આજે વાઘોડિયા રોડ પરથી જ્યારે માંજલપુરના રાજાનું આગમન થઈ રહ્યું છે, તો આપ સૌ જોઈ શકો છો, બહુ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા ઉપસ્થિત છે. આ વર્ષ માંજલપુરના રાજાનું રજત જયંતિ તરીકે અમે ઉજવીએ છીએ. 2025મું અમારું 25મું વર્ષ છે. અમે VADODARA તમામ હિન્દુ ભાઈઓને વિનંતી કરીએ છીએ કે આપણે બી આ ભવ્ય યાત્રામાં માંજલપુરની જોડાઈએ.
છેલ્લા 25 વર્ષથી માંજલપુર રાજાને ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. જે રીતે મુંબઈમાં લાલબાગના રાજાની બોલબાલા છે, એ જ રીતે VADODARA શહેરમાં માંજલપુરના રાજાની બોલબાલા છે અને લોકો માંજલપુરના રાજાની બાધા પણ રાખે છે અને એમની બાધા ફળીભૂત પણ થાય છે. હું સદભાગી છું કે વર્ષોથી ભરત કહાર મૂર્તિકાર છે, એમના દ્વારા મૂર્તિ બનાવવામાં આવે છે અને વાઘોડિયા રોડથી આનું પ્રસ્થાન કરીને માંજલપુરમાં સ્થાપના કરવામાં આવે છે. આજે આ વખતે રજત જયંતિ વર્ષ 25મું વર્ષ માંજલપુર રાજાનું ઉજવાઈ રહ્યું છે, ત્યારે હું યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ કાર્યકરોને, માંજલપુરના નિવાસીઓને, ખાસ કરીને VADODARA શહેરના તમામ ગણેશ ભક્તોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને ગણેશજી આવનારા દિવસોમાં VADODARA શહેરમાં જે કંઈ તકલીફો છે તકલીફો દૂર કરશે, લોકોની જે મનોકામનાઓ છે મનોકામના ફળીભૂત થશે અને જે તકલીફોમાં વિઘ્નો આવતા હશે એ તમામ વિઘ્નો દૂર કરી સંસ્કારી નગરીની સંસ્કારિતા દીપાવશે અને VADODARA શહેરને પ્રથમ ક્રમાંકનું શહેર બનાવે એવી ભગવાન પાસે.